કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નૌશાદભાઈ સોલંકી તથા પાટડી તાલુકા કોંગ્રેસના કાર્યકરો, ઠાકોર સમાજના આગેવાનોએ પાટડી ગાંધી ચોકમાં દેખાવો કરી રસ્તા ચક્કાજામ કર્યા હતા. વાત એમ હતી કે કોંગ્રેસના સાંસદ બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરતા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં માનહાનિ થાય તેવી વાંધાજનક પોસ્ટ સોશિયલ મીડિયામાં મુકાતા આક્રોશની લાગણી ફેલાઈ હતી. આ પોસ્ટ મૂકનાર શખ્સ ભાજપનો કાર્યકર હોવાનો આક્ષેપ થાય છે, ત્યારે આ મામલે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી તથા અન્ય આગેવાનોએ પાટડી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી હતી. કાર્યકરોએ પાટડીના મુખ્ય ચોક ગાંધી ચોકમાં સૂત્રોચ્ચાર કરી રસ્તાને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે.
સરકાર શરમ કરો, અરે શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો, નહીં તો ડૂબ મરો. હિન્દુ મુસ્લિમ એકતા જિંદાબાદ.